પશ્ચિમ રેલવેએ પેસેન્જરોની સુવિધા માટે અમદાવાદ-તિરુચિરાપલ્લી વિન્ટર સ્પેશિયલ ટ્રેન 28 ડિસેમ્બર 2023થી 25 જાન્યુઆરી 2024 સુધી દર ગુરુવારના રોજ દોડાવવાનો નિર્ણય કર્યો છે. જે ટ્રેન સુરત રેલવે સ્ટેશન પર ઊભી રહેનારી છે. આ ટ્રેન અમદાવાદથી 9:30 કલાકે ઉપડીને ત્રીજા દિવસે 3:45 વાગે તિરુચિરાપલ્લી પહોંચશે. તેમજ ટ્રેન નંબર 09420 તિરુચિરાપલ્લી અમદાવાદ સ્પેશિયલ 31 ડિસેમ્બર 2023થી 28 જાન્યુઆરી 2024 સુધી દરેક રવિવાર તિરુચિરાપલ્લીથી 5:40 કલાકે ઉપડી બીજા દિવસે 21:15 કલાકે અમદાવાદ પહોંચશે. આ ટ્રેન વડોદરા, સુરત, વલસાડ, તાપી, વલસાડ, વાપી, વસઈ રોડ, કલ્યાણ તેમજ પુણે, સોલાપુર, કલબુર્ગી, વાડી તેમજ રાયચુર, મંત્રાલયમ, ગુટાકલ તેમજ તાડીપત્રી, કડપા, રેણીગુંટા તેમજ અરાકોણમ, પેરંબુર તેમજ ચેન્નઈ, એગમોર, તાંબરમ તેમજ ચેગલપટ્ટુ, વિલુપ્પુરમ તેમજ કડલુર પોર્ટ, ચિદમ્બરમ તેમજ શિરકાશી તેમજ વૈદીસ્વરાન કોઇલ તેમજ મૈડાદુતુરમ તેમજ કુંભકોણમ, પાપનાશમ અને તંજાવુર સ્ટેશન પર રોકાશે.